શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં છો ને? તો શું કહેવાય, હું જ્યાં એવી રીતે લીંબુ જોવા એ કંઈ પાયકા છે કે નહીં એમ. લીંબુ કીધું ને આવી તો ગયા છીએ, પાકતા નથી હજી. જોઈ પાયકા છે કે નહીં. અહીંયા જો મધ ઉડે છે, મધ એવું લાગે છે કે બહારથી, કોને ખબર. હું બતાવું, આવીને બેસી ગયું છે મધ. શું તમને બતાવું, કારણ કે ત્યાં હાવ નજીક તો જવા હે નહીં, નહીંતર કવડી જાય. જો હાર્યું, કેટલું મોટું આવીને બેસી ગયું છે. આપણે આઘું રહેવું જ, નહીંતર કવડી જાય, થોડાક દી ઉડી જાય. પણ હું એ લીંબુ જોવા આવી હતી, હું તમને કહેતી હતી લીંબુ બધા કાચા જ છે. જો જો, અવડા અવડા થયા છે, હજી પાયકા નથી. કાચામાં રસ્તો થઈ ગયો છે, તોડવું નથી પણ કાચું છે. નાના બીજા નાના છે હજી. અચ્છા, ઠંડી તો વહી ગઈ હાવ. સવારમાં લાગે થોડીક થોડીક, બાકી આખી રાતે તો ગરમી બહુ થાય છે. હમણાંથી 2-3 દિવસ થા નીકળો પવન. જો ભાજી ઉગી ગઈ રીંગણીઓમાં. આ ભાજીનું નામ શું છે તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે હો. ચારે રીંગણીયું છે પણ રીંગણા આવતા નથી હવે. આ કયું ખડ કહેવાય? અને આ હુકાઈ જાય ને તો કેવું થાય, ચોટી જાય કપડામાં, કૂતીલું છે. રીંગણીઓમાં રીંગણા અહીંયા બે આવ્યા છે. આ રીંગણીમાં સરિયા મસ્ત રીંગણા છે. આ થોડીક મરચી વાવી ઉનાળામાં. મરચાં બહુ મોંઘા થાય ને ત્યારે ઘરના હોય કાંઈ આવે. ટમેટી છે અહીંયા, એમાં ફૂલ આવવા માંડ્યા. આમાં ફૂલ આવે છે અને આમાં તો ટમેટા લાગી ગયા છે. આ રહ્યા જો ટમેટા. મરચીના નાના નાના રોપા વાવી દીધા છે. ને હું આવી હતી લીંબુ જોવા, પણ લીંબુ તો કંઈ પાક્યા નથી ને એ મધ ઉડે છે એટલે એ બાજુ મારે કંઈ હાલવું નથી, કવડી જાય, હોજી જાય, મોઢા બોઢા પર કવડી જાય ને તો એ કરતાં વયા જાય હવે. તો જો આજનો vlog તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.